ઉનાળાના ધગધગતા તાપમાં શેરડીનો રસ પીવાના ફાયદાઓ. મિત્રો, શેરડીનો રસ સંપૂર્ણપણે સ્વદેશી પીણું છે. તેને પીવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થાય છે. શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ લગભગ તેર ગ્રામ, કેલરી એકસો ત્યાસી અને પચાસ ગ્રામ ખાંડ હોય છે. માટે જો તમે ઉનાળામાં પોતાને ઠંડક રાખવા માટે ડ્રિંક પીવા માંગતા હોય તો શેરડીનો રસ તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. તો ચાલો મિત્રો, આ વિડીયોની અંદર આપણે શેરડીનો રસ પીવાથી થતા કેટલાક ફાયદાઓ વિશે વાત કરીએ. મિત્રો, શેરડીના રસનો ઉપયોગ સ્પોર્ટ્સ ડ્રિંક તરીકે કરી શકાય છે, કારણ કે તેમાં રહેલ ઇલેક્ટ્રોલાઇટ્સ, પોટેશિયમ શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. માટે કસરત કર્યા પછી થાક દૂર કરવા શેરડીનો રસ પી શકાય છે. શેરડીનો રસ પ્રક્રિયા વગરનો હેલ્થી ડ્રિંક છે. તેમાં રહેલ ફિનોલિક અને ફ્લેવોનોઇડ જેવા એન્ટીઓક્સિડન્ટો કેન્સરથી રક્ષણ મેળવવા માટે મદદ કરે છે. શેરડીના રસમાં પોટેશિયમ સારી માત્રામાં હોય છે. તે શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સ જાળવી રાખે છે, જે લીવરને યોગ્ય રીતે કામ કરવામાં મદદ કરે છે. માટે કમળો થાય છે ત્યારે શેરડીનો રસ પીવાની સલાહ આપવામાં આવે છે. શેરડીનો રસ પીવાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. શેરડીના રસમાં કોલેસ્ટ્રોલ અને સોડિયમ હોતું નથી, જેના કારણે તે કિડની માટે પણ હેલ્થી છે. તેનાથી કિડની મજબૂત બને છે. આ સિવાય શેરડીનો રસ પીવાથી શરીરને ઠંડક મળે છે. શેરડીનો રસ વજન ઘટાડવા માટે પણ સારું છે. શેરડીનો રસ મેટાબોલિઝમ વધારવા ઉપરાંત આંતરડાના સ્વાસ્થ્યને પણ સુધારે છે. મિત્રો, શેરડીના રસ પીવાથી ફાયદાઓ તો ઘણા બધા થાય છે, તેવી જ રીતે કોઈને તેનાથી ગેરફાયદાઓ પણ થતા હોય છે. જેમ કે ડાયાબિટીસના દર્દીઓ માટે શેરડીનો રસ પીવો સારો નથી, કારણ કે તેમાં રહેલ સુગરની માત્રા અચાનક બ્લડ શુગર લેવલ વધારી શકે છે. માટે ડાયાબિટીસના દર્દીઓએ શેરડીનો રસ પીવાનું ટાળવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે શેરડીના રસ પીવાથી થતા અનેક ફાયદાઓ વિશે વાત કરી. તો જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.